સાયખા જીઆઈડીસીમાંથી શંકાસ્પદ કેમિકલ ભરેલું ટેન્કર ઝડપાયું, દસ લાખ સત્યાવીસ હજારના મુદ્દામાલ સાથે એકની અટકાયત. સમગ્ર બનાવ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને વાગરા પોલીસ મથકના અધિકારીઓના માર્ગદર્શનને આધારે અહેકો ભોપાભાઈ ગફુરભાઈ ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી માહિતી મળી હતી કે સાયખા જીઆઈડીસીની ગ્લોબેલા ચોકડી નજીક એક શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઉભેલું છે. માહિતી મળતા જ ભોપાભાઈ પોલીસની ટીમ સાથે માહિતીવાળી જગ્યાએ જઈ જોયું તો ત્યાં tanker number G J zero six Z Z eight zero two one મળી આવ્યું હતું. ત્યાં હાજર ચાલકને સાથે રાખી તપાસ કરતા ટેન્કરમાં સત્યાવીસ ટન કેમિકલ ભરેલું હોવાનું જણાયું હતું. જે બાબતે ચાલક પાસે જરૂરી આધાર પુરાવા કે બિલ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો, જેથી બીએનએસએસ કલમ પાંત્રીસ એક બી મુજબ ચાલકની અટકાયત કરી દસ લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ હેઠળ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર પઠાણ, વાગરા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.